ખાલી વિડીયો મનોરંજન માટે.
ટપકી જાય. હા.
એ માટે કોઈના ટપચી જાય કાકા. હારું હેડો, હું જઉં.
અભિકને બોલ્યા કે આ ટીવી લઈને જા દશેરાની જલેબી લાવવા માટે.
વાહ વાહ કાકા વાહ, મોની ગયો કાકા તમારા મગજને.
તું વસ્તુ લેવા જા અને હું ઓર્ડર લેવા જાઉં.
વાઘોજી.
પછી જાય ઓર્ડર નોંધવા અને અભો જાય સેમલ લેવા. અને હવે
આવે છે ચા લેવા, ચમ કે ક્વોલિટી સારી મળે છે.
ચા હારી છે.
અત્યારે કેવું થઈ ગયું છે કે પબ્લિક બાપડી વોશો મેચિંગ પૈસા ખર્ચે છે, પણ ઈ પ્રમાણે
જલેબીનો ઓર્ડર ત્રણ કિલોનો નોંધ્યો અને હરિભાઈને પણ ચા પીવી છે.
એ તો હરીભાઈ, તમને એક વાત કહું?
હા.
અહીંયા તો ઓર્ડર નોંધી નાખ્યો, પણ ફૂમતા કાકા પાસે હવે જશે.
આ ફૂમ તો તને ઓળખે છે સારી રીતે, તને કહું બરાબર. કેટલા મળી પૈસા આમાં?
એટલે
હે હે કોઈને આવો સવાલ નહીં કર્યો હોય કોઈ દાડો. હે?
તમારે લખાવી છે કેટલી?
પૈસા કેટલા મળી છે?
ઈ ના, એ મારે નબળી નસ કહેવાય તાણી.
હે, નબળી નસ તું હાલ કાપીને પડતી કર, નાહી દે ચોક. હું તારો ભાઈ બન છું, બરાબર? એટલે મને કે હં કે યાર.
એ તો છે ને હજાર રૂપિયાનો સામાન જાય, બે હજાર રૂપિયા ચોખ્ખા મળશે.
હે.
ફૂમતા કાકાને પણ પાર્ટનર બનવું છે પૈસા કમાવા માટે. વાઘુજીને કે મને રાખો. તો હવે બીજા વિડીયો, બીજો ભાગ જલેબીવાળામાં પણ મળશો. આપણે હું વિડીયો બનાવીશ.